વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આજે ઇન્ટરનેશનલ સેમિનાર આપણા સાસણમાં અત્યારે આજે એનું ઉદ્ઘાટન સત્ર હમણાં પૂર્ણ કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય સેમિનાર છે, એમાં એકસો સાઠથી વધારે તજજ્ઞો છે એ એમાં ભાગ લઈ રહ્યા છે. અન્ય દેશોમાંથી પણ આજે ડેલિગેટ્સ અહીંયા છે. ભારત સરકારના અને ગુજરાત સરકારના વન પર્યાવરણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. આખો દિવસ આ ટેકનિકલ સેશન જે એના થશે અને એમાં જે ચર્ચાઓ થશે, જે સંવાદ થશે, જે મંથન થશે, એમાંથી આપણા એશિયાટિક સિંહ જે આપણા દેશનું અને આપણું સૌનું ગૌરવ છે, એવા સિંહના સંવર્ધન માટે, એના સંરક્ષણ માટે ની પણ ચર્ચાઓ થશે. અને ગઈકાલે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આ વખતે સાસણને બદલે સિંહનું બીજું ઘર જે અત્યારે વિકસાવવામાં આવી રહ્યું છે, એમાં બરડા અભયારણ્યમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ. એમાં મુખ્યમંત્રી શ્રી આપણા ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારત સરકારના પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તનના કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબ અને ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ, ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ અને બહુ મોટી સંખ્યામાં વિશ્વ સિંહ દિવસની આજે ત્યાંથી શરૂઆત કરી હતી. સેટકોમના માધ્યમથી અન્ય જગ્યાએ અગિયાર જિલ્લાઓમાં જ્યાં સિંહની અવરજવર છે એવા વિસ્તારોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા, શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાણા અને ખૂબ દર વખતની જેમ આપણે બે હજાર સોળથી જે આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ એ આ વખતે અત્યાર સુધીના જે જે રીતના થતી હતી એના કરતાં આ વખતે ખૂબ મોટી મોટા સ્વરૂપમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. અને બીજા દિવસે આજે આંતરરાષ્ટ્રીય જે આ સેમિનાર છે એ અહીંયા સાસણ ખાતે રાખવામાં આવ્યું છે. સિંહના જે થોડો ટાઈમ પહેલાં મૃત્યુ સિંહ બાળાના થયા હતા, અમરેલી જિલ્લાના જે જાફરાબાદ રેન્જ છે ત્યાં એ વિસ્તારમાં વાયરસના કારણે ત્રણ સિંહ બાળનું મૃત્યુ થયું. અન્ય છ જેટલા સિંહ બાળ અને ત્રણ માદાઓ જે એને પણ આ એક આખું ગ્રુપ હતું, તો એને સતત એનું મોનિટરિંગ કરી અમારા પીસીસીએફ વાઇલ્ડ લાઈફ લઈ અને બધા જ અધિકારીઓ એ ઉપસ્થિત સ્થળ ઉપર પણ ગયા હતા. આપણા જુનાગઢ એનિમલ કોલેજ છે એના ડૉક્ટરો, અમારા વન વિભાગના ડૉક્ટરો, એ ટીમે ખૂબ સરસ રીતે કામ કરી એના બધા બ્લડ્સથી લઈને બાકીના રિપોર્ટ કરાવ્યા. અને એક સિંહ બાળ છે એને એને સિંહણ એની જે માતા છે એનું બ્લડ છે એ એને બીજેથી લઈને પણ આપ્યું. સામાન્ય રીતે જે સિંહ છે, જે નાની ઉંમર છે, જેની ત્રણેક મહિનાની, એને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના લીધે આવો જ્યારે વાયરસ આવે તો એને બચાવવું ખૂબ મુશ્કેલ થતું હોય છે. પણ છતાંય આપણે બાકીના જે છ સિંહ બાળ છે એને બચાવવામાં સ્ટેબલ થઈ ગયા અને એના માટે ખૂબ પ્રયત્ન કર્યા છે. ભવિષ્યમાં આવા પ્રકારના કોઈ રોગ આવે અને ખાસ કરીને વન વિભાગની બહાર સિંહ જ્યાં હોય છે રેવન્યુ વિસ્તારમાં, એવા વિસ્તારોમાં સતત મોનિટરિંગ વધે એના માટે પણ અમે સૂચનાઓ આપી છે. રેસ્ક્યુ સેન્ટર ઉપર બધા ડૉક્ટરો લઈ અને બાકીની વ્યવસ્થાઓ છે એને પણ વધુ અસરકારક કરવા માટે મેં તે દિવસે જ, જે દિવસે સમાચાર મળ્યા એ જ દિવસે ગાંધીનગરમાં એક ઉચ્ચ કક્ષાની અધિકારીઓની મિટિંગ રાખી અને સતત એની ઉપર મોનિટરિંગ કરવા માટે કીધું. બે હજાર અઢારમાં જે વાયરસ હતો એ જેટલું મોટું અહીંયા આપણે જોયું હતું કે આ પ્રકારના મૃત્યુ થતા, એના કરતાં આ વખતે આપણે શરૂઆત જ જે બે અને પછી એમ એ પછી આપણે બાકીના જે બીમાર જેને આ રોગ હતો, વાયરસ હતો, એને બચાવવા માટેના પ્રયત્નો કર્યા છે. ભવિષ્યમાં પણ હજુ સિંહના સંરક્ષણ માટે આવી કોઈ નાની મોટી બીમારી આવતી હોય એ બીજા પશુઓમાં પણ આવતી હોય છે. ઘણીવાર રેવન્યુ વિસ્તારમાં મારણ થાય અને એ પશુમાં કોઈ રોગ હોય તો એના કારણે પણ થતું હોય છે. તો એના અલગ અલગ કારણો છે, પણ એના માટે સતત વન વિભાગ છે જાગૃત છે.